ભગત, ઘરમાં કાનુડો નથી. ક્યાં ગયો મારા કાનુડો?
કાનુડો અહીંયા જ કઈ હશે.
હા, અહીંયા જ.
હા,
હાય હાય, કાનુડો! અરે, આ કરમ ચંડાળે દૂધના ફી જેવા છોકરાને ખૂંદી નાખ્યો. જોયું ભાઈ?
અરે પાપી ભગતડા, આ ગામનો ધણી પૂછે ત્યારે દેજે જવાબ.
ઈશ્વરનો અંશ, મારો અપરાધ માફ કરજે. ઓ મારા નાથની અમૂલી ભેટ મેં અભાગ્યાએ ગાય વળગાડવાને બદલે પગ તળે માટીમાં છૂંદી નાખી.
ભાઈ,
આ મારા કયા જન્મના પાપની તેમને સજા કરી પ્રભુ.
ભાઈ ગોરા, આપણાને એના એટલા જ લેનદેનના સંબંધ હશે. પ્રભુને યાદ કર ભાઈ.
હા ભાઈ, હવે તો ધરતી માથે પગ મૂકીશ ત્યારે પગલે પગલે મારા પાપ તો પડછાયો પોકાર પાડી પાડીને કહેશે કે ગોરા, તું પ્રભુનો ગુનેગાર છો, તું પ્રભુનો ગુનેગાર છો. વાલાજીની વાડીના ફૂલને તે માટીમાં મસળી નાખ્યું, માટીમાં મસળી નાખ્યું. કાના.
ક્યાં આયરા? એ કહું છું, દીકરો માંદો પડીને નથી મર્યો, પણ મારા પીટે મેલા દેવસ્થાનનો ભોગ દેવા હાટુ થઈને દીકરો માર્યો છે.
અરે હેઠ પાપડી, કોઈ પોતાના દીકરાને હાથે કરી દે?
રહેવા દો, રહેવા દો. હવે હમણાં રાજના અમલદારો આવશે ને તો એને તો એડમાં પૂરશે તો પૂરશે, પણ ભેળા તમને પૂરશે, સમજી ગયા ને? હાયલા થોતી મોટે ઉપાડે.
તારી એવી ફરિયાદ છે કે ગોરા ભગતે પોતાના સગા દીકરાને પગ નીચે છૂદીને મારી નાખ્યો છે.
હા અન્નદાતા, આ ભગત નથી પણ ધુતારો છે, ધુતારો. મેરા મંત્રોની સાધના કરવા સગા દીકરાનું બલિદાન ચડાવ્યું એને.
ગોરા ભગત, તમે તમારા દીકરાને પગ નીચે છૂદી નાખ્યો છે એવો તમારા ઉપર આરોપ છે.
મહારાજ, અજાણતા થયેલા પાપને છુપાવું તો ઈશ્વરનો ગુનેગાર ગણાવું.
અજાણતા એટલે?
એટલે મહારાજ, જાણી જોઈને તો કોઈ કરમ ચંડાળે પોતાના હસતા રમતા બાળકની હત્યા ન કરે, કુંવળા છોડને કચડી ન નાખે.
અજાણતા થયું છે એનું કોઈ સાક્ષી?
સાક્ષી, સાક્ષી તો શ્રી હરિ.
ન્યાય તો નજરે જોનારની વાત જ સાચી માને.
મહારાજ, મારું એટલું તો ગજુ નથી કે સાક્ષી તરીકે પ્રભુને અહીં હાજર કરું.
મહારાજ, ભગત વતી હું એક અરજ કરી શકું? આ ફરિયાદીને બે પ્રશ્ન પૂછી શકું?
જરૂર પૂછો.
ભાઈ ફરિયાદી, ગોરા ભગતે છોકરાને છૂંદી નાખ્યો એ તમે નજરો નજર જોયું હતું?
હા હા, મેં નજરો નજર જોયું હતું.
તો મહારાજ, ભગત તો ભગવાનના નામની ધૂનમાં મસ્ત હતા. એને તો એ ખબર નહોતી કે પગ નીચે માટી ખૂંદાય છે કે પોતાનો દીકરો. પણ નજરે જોનારા ફરિયાદી ધર્મ રાજાનો દીકરો, એને એના દીકરાને કેમ બચાવી ન લીધો? એને શું કામ છુંદાવા દીધો?
નજરે જોયું છતાંય બાળકને મરવા દીધું એ જ એનો ગુનો ગણાય. અને છતાંય ભગતની વિરુદ્ધ ફરિયાદ કરી એ બતાવે છે કે માત્ર ઈર્ષ્યા અને અદેખાઈને કારણે જ ફરિયાદી ફરિયાદ કરવા આવ્યો છે.
તો પછી મહારાજ, ન્યાયની નજરમાં હવે ભગત કેટલા ગુનેગાર ગણાય?
જ્યાં ન્યાયનો હાથ ન પહોંચે ત્યાં ઈશ્વરનો હાથ આંબી જાય છે. ગોરા ભગતને સજા ભગવાન કરશે, જો એ ગુનેગાર હશે તો.
કૃષ્ણની મૂર્તિ લઈને ક્યાં જાય છે?
પાણીમાં પથરાવવા.
પાણીમાં પધરાવો?
હા, પાણીમાં પથરાવવા. જેની ભક્તિને કારણે મેં મારો 7 ફૂટનો દીકરો ખોયો.
ગાંડી થઈ છો ગંગા. જગતમાં દીકરા વગર તો ઘણા માનવીઓ જીવતા હશે, પણ પ્રભુ વિનાનું જીવતર તો પ્રાણ વિનાના ખોળિયા જેવું છે. ગંગા, પ્રભુને ઘરમાં પાછા પધરાવો.
હવે તો આ ઘરમાં હું નહીં ને કાં તો આ તમારા ભગવાન નહીં.
ગંગા, તને સોગંદ છે. ગંગા, મારા પ્રભુ મને પાછા દઈ દે.
ના.
ગંગા, મને દઈ દે.
ના.
કહું છું દઈ દે.
કોઈ દઈને આપું.
ગંગા, તને વિનંતી કરું છું, મારા પ્રભુ મને પાછા દે.
ના, કોઈ કારણે નહીં આપું, નહીં આપું.
મારા પ્રભુ મને પાછા દે, પાછા દે ગંગા.
નહીં.
ચિત્ત ન કર, કહું છું પ્રભુ પાછા દે.
ના, ત્યાં જ ઉભા રહેજો.
પાછા દે.
મને જો હાથ લગાડો તો તમને તમારા દ્વારકાધીશના સોગંદ છે.
મારા પ્રભુ, મારા પ્રભુ, મારા પ્રભુ. ગંગા, હવે તારે આ ઘરમાં રહેવું હોય તો રહે અને જાવું હોય તો જા. હું તને રાખનાર કે રોકનાર કોણ? લો હાલો ઘનશ્યામ, આ ઘરમાંથી હું તમને કેમ જાકારો દઉં? હાલો મારા નાથ, હાલો મારા પ્રભુ, હાલો.
ભગત, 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 મને માફ કરો ભગત, મને માફ કરો. જનિત અનુવેગ અને માની મમતા મારા પ્રભુને વિસારે બેઠી મારી જીભેથી જગતના નાથને જાકારો દેવાઈ ગયો. મને માફ કરો ભગત, મને માફ કરો.
ગંગા, મારો સ્પર્શ કરતી નહીં. તારા અને મારા સંસાર વચ્ચે લક્ષ્મણ રેખા દોરાઈ ગઈ છે. બસ ગંગા, આ જન્મારે આ હાથે તારો સ્પર્શ કરું તો તો સો સો નરકનો અધિકારી ઠરું.
ના, મારો અપરાધ.
તારો અપરાધ એટલો જ કે ભાવીએ તને ભૂલાવી છે. હમણાં તે તારા મોઢે જ કહ્યું હતું કે ભગત, મને હાથ લગાડો તો તમને તમારા દ્વારકાધીશના સોગંદ છે.
અને દ્વારકાધીશના સોગંદ મારાથી કેમ તોડાય, મારાથી કેમ તોડાય ગંગા?
પ્રભુ, મારા નસીબમાં આવું માંડ્યું હશે. દીકરો ખોયો, ધણીનું એ સુખ સળગી ગયો. મારે ખોળે તો પગલીના પાડનારની ભવો ભાવની ખોટ પડી.
બેન, શું વાત છે? મને કે ન કે તો તું મને મરતા ભાળ.
કઈ નથી જમના, કઈ નથી.
તું ભલે ના કે, પણ હું સમજી ગઈ છું. હું ભગતને જ પૂછીશ. ભક્તિ જ કરવી હતી તો પરણા શું કામ?
ગંગા બેટા, શું વાત છે દીકરી?
બાપુ,
મનને મૂંઝ્યા વગર મને સરખી રીતે વાત કર દીકરી. હું આવ્યો છું ત્યારથી જોયા કરું છું કે તું અને ભગત એકબીજાની સામે વાત કરવી તો રહી, પણ સરખી નજરે જોતાય નથી.
એવું કઈ નથી બાપુ.
બાપથી છાનું રાખીશ? બોલ બેટા, એવો શું અણબનાવ બની ગયો છે કે ભગત તને દુઃખ દે છે?
ભગત દુઃખ દેતા હોત તો રોઈને છાની રહી જાત, કા તો પિયર હાલી આવત. પણ આ તો સુખના વિરડામાં દુઃખની સરવાણીઓ પ્રગટી છે.
દીકરી, કઈ વાત કરે તો ખબર પડે ને.
વાત તો બહુ લાંબી છે બાપુ.
બોલ બેટા.
કહું તો મારી વાત માનશો?
બેટા, તારા સુખ માટે તારો પડ્યો બોલ ઝીલવા હું તૈયાર છું.
તો બાપુ, મારા માથે હાથ મૂકીને કહો કે હું કહું એમ કરશો.
દીકરી, માવતરને તો છોરું પ્રાણ કરતા વધુ વાલા હોય છે. તારો પડ્યો બોલ ઝીલવા તારો બાપ તને વિનવે છે.
જમનાને ભગત સાથે પરણાવો.
ગંગા,
મારા માથે હાથ મૂકીને ફરી ન જતા બાપુ.
ભગત, એ ઠગ ભગત, કેમ આમ હાથે પથારી કરો છો? અને એ આમ આંગણામાં?
ભક્તિ મલકમાં ઘણાય કરે છે, પણ તમે તો નવી નવાઈના ભગત થયા છો.
આ તો તમારા જેવાએ ભગત ભગત કહી અને નામ પાડી દીધું, બાકી હું તો ભોળા ભાવે ભગવાનનું નામ લઉં છું.
એમ કરો, ભોળા ભાવે ઉકરડામાં જઈને આળોટો અને શરીરે રાખ ચોપડો અને થઈ જાઓ બાબા. તમારાથી બાયડી છોકરા નહીં સચવાય.
સૌને સાચવવા વાળો તો ઉપર વાળો છે.
પીઠી ચોપડીને મોટા ઉપાડે તમે મારી બેન હારે પરણવા આવ્યા હતા, તમારો ઉપરવાળો નહીં.
જમના, એ તો જગતનો વ્યવહાર છે.
વ્યવહાર છે તો વ્યવહારમાં સમજો અને મારી બેનને સાચવો અને સુખી રાખો.
તમારી બેન સુખી જ છે.
આહાહા, આ તમારો રાજ વૈભવ, ધણી તરીકેના તમારા હેત પ્રીત. મારી બેનને તો તમે હથેળીના છાંયડામાં રાખો છો, એને તો એટલું સુખ છે, એટલું સુખ છે કે આંખમાંથી આંસુડા સુકાતા નથી.
સુખ દુઃખ તો બધા મનના કારણ છે. જાઓ સુઈ જાઓ.
આ જ્ઞાનનો ગોદડો ઓઢીને તમે સુઈ રહ્યો. મારી બેનને અમે લઈ જાશું, પછી તમે ને તમારો ભગવાન બે મળીને રાસડા રમજો. બેન, બેન, ભગતને મેં મનાવી લીધા.
મનાવી લીધા?
હા, સીધા દૂર કરી નાખ્યા. એવા તો ઉઘડા લીધા કે હવે કોઈ દી તારી સામે આંખ ઉઘાડીને નહીં જુએ. અરે જોડે દિયે આપના તારા દેખાડી દીધા. એ હવે કોઈ દી તને દુઃખ નહીં દે.
મારા અને ભગતના સુખ દુઃખની ચાવી તો હવે તારા હાથમાં છે જમના.
લે, ગોર મહારાજ પરણાવી દઈએ, કઈ ઘર હલાવવા ના આવે. તમે તો પાછા કાલે એકબીજા સાથે ઝઘડશો. એટલે તમારા મનામણા કરવા મારે રોજ આવવું એમ? ના રે ભાઈ, એવું તે કોઈ નવરું ના હોય.
જમના, આ તારા બનેવી જેવો વર તને મળ્યો હોય તો?
ના રે બે, ભગતરાને કોણ પરણે?
હું તને ભગત સાથે પરણાવું તો?
બેન,
હસવાની વાત નથી જમના. આ ઘરમાં તું વહુરાની થઈને આવીશ તે દી જ મારા સુખનો સૂરજ ઉગશે.
બેન, તું ગાંડી તો નથી થઈ ગઈ ને?
તુને ભગત જેદી ચોરીએ ચડશો તેદી હું ગાંડી જ થઈ જઈશ, પણ હરખની મારે.
બેન,
બેનને જીવતી જોઈ હોય તો હા પાડ, ના ના કહેતી, નહીં તો આ ઘરમાં કોઈ દી ખોડીઓ નહીં બંધાય. આ આંગણે કાનુડો કોઈ દી પાછો રમવા નહીં આવે. જમના, હું તારી મોટી બેન તારા પગમાં પડીને વિનવું છું, હસીને હા પાડ બેન, હસીને હા પાડ બેન. તારા અને ભગતના સંસારથી મારા ઉછાળને આંખો રાખીશ. મારી વાતમાં વિશ્વાસ રાખજે બેન, વિશ્વાસ રાખ, વિશ્વાસ રાખ.
બેન.
વાસળી સોજડી રે ઢોલા, એવી રે તું પરણાવજો રે ઢોલા.
ગંગા શેના ગીત ગાય છે?
નહીં કહું,
કોઈના લગ્નની કંકોત્રી આવી છે? કોણ પરણવાનું છે?
મારે તમને પરણાવવા છે.
ગંગા
ગંગા કયો કે જમના, મેં તો સગપણે કરી નાખ્યું.
ક્યાંક ગાંડી ન થઈ જતી.
અરે હજી તો મારે તમને ગાંડા કરવા છે.
અરે ગંગા, હું તો ગાંડો જ છું મારા પ્રભુના નામ પાછળ.
ફરીથી પરણશો તો પ્રભુ કઈ આંખો નહીં ભાગી જાય.
પ્રભુ તો મારા હૃદયમાં જ છે, પણ તારા ને મારા હેત પ્રીત વચ્ચે આડી કાંટાની વાડ ઊભી થશે.
કાંટા નહીં, આ આંગણે હરખના ફૂલડા ખીલશે.
આવનારી તારી આંખમાં કણાની જેમ ખટકશે ગંગા.
આવનારી આંખનું કણું નહીં, મારી આંખનું રતન છે. મારી સગી માની જાણે બે.
જમના
હા, જમના પરાણે નથી પરણાવતી, એનો રાજીપો છે.
અને મારો રાજીપો તો છે રાધે શ્યામનું નામ.
અમારે શામળિયાનો જ કઈ સંકેત હશે. દ્વારકાધીશની દુઆઈ દઈને મેં તમારું સુખ છીનવી લીધું હતું. આજે સુખનો માર્ગ એને જ ચીંધ્યો છે.
ગંગા, તારું ને મારું સુખ તો મારા શામળિયાના ચરણોમાં સમાયેલું છે, એટલું ભૂલી ગઈ.
ભગત, મેં આજ સુધી તમારી પાસે કાંઈ નથી માંગ્યું. જીવતરમાં પહેલી જ વાર આ પાલો પાથર્યો છે. ના કહેશો તો નહીં જીવાય, અને હા કહેશો તો.
ગંગા, આનું પરિણામ શું આવશે તું જાણે છે?
ભગત ઉઠીને પરિણામ પૂછો છો? પરિણામ તો પ્રભુને હાથ.
ના ગંગા ના, શામળિયાની કંઠી સાથે વિવાહની વરમાળાને મેળ નહીં ખાય.
ભગત, દ્વારકાધીશના કપાળે ચાંદલો કરી ચોખા જોડ્યા છે, શામળિયાની સાખી સગપણ કર્યું છે.
ગંગા
હા કયો ભગત, હા કયો.
ના, ગંગા ના,
હા ન કયો તો તમને તમારા દ્વારકાધીશના સોગંદ.
ગંગા, ગંગા, આ તે શું કર્યું? આ તે શું કર્યું ગંગા? જગન્નાથ, આખરે તું જીતી ગયો. બસ ગોરાને આમ જ હરાવતો રહીશ, આમ જ હરાવતો રહીશ વાલા. આ તમે શું કર્યું? મારા હાથનો સ્પર્શ કર્યો, ઈશ્વરની આણ લોપી, દ્વારકાધીશની દોહાઈ લોપી. આના કરતા તો મને માટીમાં દટાઈને મરી જવાની દો તો સારું થાત.
એવી કઈ અભાગણી સ્ત્રી હોય જે પોતાના સુહાગ ચાંદલાને આમ કમોતે મરતા જોઈ રહી હે? આવા ટાણે તો દુશ્મને બાદ ભરી આમાંથી બહાર કાઢે, ત્યારે તમે તો અમારું અડધું અંગ, તમારામાંથી અમારો આટલો અધિકાર નહીં.
વાહ મારા નાથ, હજી એ ગોરાની કસોટી કરી રહ્યો છે. એટલા માટે જ આ લીલા આદરી, એટલા માટે જ આ લીલા આદરી. તારા નામના અપાયેલા સોગંદી એ દુહાઈની આણને ઓળંગીને આ હાથે સ્ત્રીનો સ્પર્શ થયો છે.
આ અબડાયેલા હાથે પ્રભુ તારી સેવા મારાથી નહીં થાય, મારાથી નહીં થાય પ્રભુ. આ હાથે તારી સેવા નહીં થાય, નહીં થાય, મારા હાથ નહીં થાય પ્રભુ, નહીં થાય. આ હાથે સેવા નહીં થાય, નહીં થાય.
ભગત, ભગત.
વિઠ્ઠલ, વિઠ્ઠલ, વિઠ્ઠલ.
આવી કુમતી તમને કોણે સુજાડી ભગત?
કુમતી નહીં, સુમતી સુજાડી મારા વાલાએ.
તમારો ભગવાન તો હજાર હાથ વાળો છે, એને શું હાથની ખોટ પડી કે તમારા હાથનું બલિદાન ચડાવ્યું?
અરે મારા નાથની દુહાઈ માથે મારા પ્રાણ ઓળઘોર કરું તો પણ ઓછા છે ગંગા, તો પણ ઓછા છે. વિઠ્ઠલ વિઠ્ઠલ, હરે વિઠ્ઠલ, રાધેશ્યામ.